જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું ઇન્સ્ટન્ટ અપમ. એના માટે આપણે જોશે રવો. આ બે વાટકીનું માપ લીધું છે. રવાને પહેલાં પલાળી દેશું. એક વાટકી છાશ લેશું અને બે વાટકી પાણી લેશું. પાણી ગરમ મૂક્યું છે, ગરમ પાણી લેશું. આ એક વાટકી છાશ નાખી દેશું. અને બે વાટકી ગરમ પાણી નાખ્યું છે. મિક્સ કરી અને રાખી દેશું. હજી આ કઠણ થઈ જશે, પાણી બધું એબ્ઝોર્બ થઈ જશે. થોડુંક વધારે ઢીલું કરી નાખીએ હજી. રવો પલળે પછી સેજ કઠણ થઈ જાય તો પાણી કે છાશ નાખી શકીએ. છાશ બહુ ખાટી લેવાની નથી, મીડિયમ લેવાની છે. હવે આને 15 મિનિટ રેસ્ટ આપશું. અને રેસ્ટ આપી દીધો છે. હવે આમાં મીઠું અને સાજીના ફૂલનું આપણે દૂધિયું કરીને નાખી દઈશું. અને વેજીટેબલ અપમ બનાવીએ છીએ એટલે આ પાર બોઇલ કરેલા વટાણા અને ગાજર છે અને આ કેપ્સિકમ એમનેમ છે બે. આ પાર બોઇલ એટલે કર્યા છે કે તરત બફાઈ જાય તો કાચા ન લાગે, ટેસ્ટ સારો આવે. ચમચી મીઠું નાખશું, હલાવી લેશું. 2 ચમચી તેલ છે, એમાં અડધી ચમચી સાજીના ફૂલ નાખશું. જ આપણે માપ રાખીએ છીએ. ચમચી ગરમ પાણી નાખશું, મિક્સ કરી લેશું સરખું. હવે આમાં નાખી દેશું, મિક્સ કરી લેશું સરખું. જો કેવું ફ્લફી થઈ ગયું દૂધિયું નાખ્યા પછી. બેટર બરાબર છે. હવે ગાજર, વટાણા અને કેપ્સિકમ નાખી દેશું. અડધું ગાજર લીધું છે અને 4-5 ચમચી વટાણા લીધા હતા.
2 ચમચી કેપ્સિકમ ઝીણું સુધારેલું છે એ લઈ લેશું, મિક્સ કરી લેશું. દીધું છે, સેજ સેજ તેલ નાખી દીધું છે અંદર, મિક્સ કરી લેશું. થઈ ગયું છે, હવે મૂકી દેશું. બહુ હલાવી નથી નાખવાનું, મિક્સ જ કરવાનું છે. હવે મૂકી દેશું, બધામાં મૂકી દેશું. બધા મૂકી દીધા છે, ઢાંકી દેશું. પછી થોડી 5 મિનિટ પછી પલટાવી નાખશું. થઈ ગયા છે, પલટાવી નાખશું. જો બધા ઇઝીલી પલટી જશે. ફ્લેમ બધાય પલટાવી લેશું. લીધા છે, હવે થવા દેશું, 5 મિનિટ થવા દેશું. હવે આને પાછા ઢાંકીને જો બધા અપમ થઈ ગયા છે, લાઇટ બ્રાઉનિશ. આ વચ્ચે વધુ ફ્લેમ લાગે એટલે વધારે બ્રાઉન થાય. જો બધા થઈ ગયા છે, કરી દેશું. હવે ઉતારી લેશું. તો તૈયાર છે આપણા વેજીટેબલ અપ્પમ ઇન્સ્ટન્ટ, અને સંભાર સાથે સર્વ કર્યા છે, ચટણી સાથે, સોસ સાથે, આપણે નાળિયેરની ચટણી સાથે, ગ્રીન ચટણી સાથે બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.